શિવાની જોવે છે, વિહાન નડે છે ને દાદા એટલે. ના, એ ફોડીને મૂકી દીધું. હવે શું કરવાનું? આમ ધૂળ વાળ દેવાની નાળિયેર, પછી આના ઉપર હાંકથો એવું કરવાનું ને. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે ગરમાવો તો ઘણો ખરો થાય છે, પણ હજુ વરસાદ સારો થયો નથી ને વરસાદ હજુ જાજો અમારે આવો પણ નથી એવો કે વાવણી થાય એવો. ખાલી કાલે થોડા ઘણા છાંટા આવ્યા હતા, વાવણી થઈ જાય ને એવો હજુ અમારે વરસાદ નથી આવ્યો. અને અત્યારે આમ વાતાવરણ તો એવું થઈ ગયું છે, વાદળા જેવું હવારનું એવું વાતાવરણ છે અને ગરમા હોય છે, પણ નક્કી ન હોય આમાં ક્યારે વરસાદ આવી જાય. અને આ બાજુ જો ગુલમોહર છે ને, એના સરસ મજાની ચકલીઓનો અવાજ સંભળાય છે. અને ગુલમોહરમાં એવા ફૂલડા થયા છે ને, આમ ઉપરથી તો સરસ મજાનો દેખાવ આવે છે, માથે માથે થોડાક વધારે ફૂલડા છે. ને ઓલી સકલી કે ઉઘરી એ માળા બનાવે છે, એટલે અલગ અલગ. અને સરસ મજાનો ગુલમોહર તો છાયો સારો હોય ને ત્યાં સારો પવન આવે, નકર બાકી તો આમ ગરમાવો જ થતો હોય એવું જ હવે વાતાવરણ છે. નકર તો આવા ટાણે વાવણી થઈ જાય, અને પણ હજુ વાવણી થઈ નથી. પાણી બાણી હોય એને તો બધા એ સોંપીને કાંઈક પાવાનું ને એવું બધું ચાલુ કરી દીધું હોય, પણ આપણે હજુ એવું કાંઈ સોંપવાનું કાંઈ મુહૂર્ત ને એવું કરવું નથી. એટલે આપણે આજે મુહૂર્ત પણ કરી દઈશું. જો વરસાદ થઈ જાય ને તો પછી વાવણી કરવાની થાય, એટલે મુહૂર્ત હજી નથી કર્યું, પણ આજે સારું સોખડ્યું જાય ને આપણે મુહૂર્ત પણ કરવાનું છે. તો આ બાજુ ખડ આપણે લંઘાવા મળ્યું છે ને થોડું ઘણું ઓલ બાજુ લીલું છે, કેમ કે ત્યાં થોડું ઘણું પાણી જવા દેવું છે ને આ બાજુ પાણી ઠામુકું આવતું નથી. અને માળા જો સકલી માળા કરે ને પછી માળા તૂટી જાય ને હેઠા પડી જાય, એટલે પછી બીજા કરે. આ જો હજી અધૂરો માળો છે ને આ તો ઘણો ખરો પૂરો થઈ ગયો હોય એવું લાગે છે. કેટલા પડ્યા છે? એક બે અહીં છે ને જો અહીં બે ત્રણ તો કાંક નીચે પડ્યા છે. પછી તૂટી જાય એટલે હેઠા પડે ને ક્યારેક પવન ને એવું થોડુંક વધારે હોય ને ત્યારે આ બાજુ પડી જાય છે. અને બીજા નવા માળા કરે એનું કામકાજ તો ચાલુ જ રાખે. આ બાજુ બધા ઢોરને ઝાડની નીણ મળી ગઈ છે હુકલ, એટલે બધાને ખાવાનું ચાલુ કરી દીધું છે. કેમ કે વહેલા હાર ટાણા હાર થોડીક નીણ બીણ ખવડાવી લેવી ને પછી વરસાદ આવે ને તો ઉપાધિ નહીં. ચાલુ વરસાદ હોય ને તો નીણ ને એવું બધું પલળે ને હારી નીણ ખાય ન એક, એટલે મેં ટાણા હારે જ નીણ નાખી દીધી છે. આ બાજુ હોત ને બધાને જો, અને ઓલી બાજુ કાંઈક આરામ કરે છે ખાઈ ખાઈને. અમારે આ પેને તો મારવાનું તો ચાલુ જ હોય. પાણી આવો ને એટલે માથું તો એને ઉલાળવું જ પડે, ગમે એ હોય તોય. નીણ ખાધી હોય કે આમ ન હોય, નીણ ન ખાધી હોય ને તોય માથું ઉલાળે છે. અને બળદને આપણે આમ પડા બાજુ બાંધી આવ્યા છે, એટલે એને ન્યા નીણ નાખી દીધી છે. મુહૂર્ત કરવા જવાનું છે, વાવણીનું મુહૂર્ત. તો દર વર્ષે અમે અખાત્રીજનું મુહૂર્ત કરવી છીએ, પણ અખાત્રીજ જતી રહી ત્યારે અમે બધા જતા રહ્યા હતા આડાવળા નોખા નોખા, ઘરે કોઈ હતું નહીં ને એટલે મુહૂર્ત થયું નહોતું. એટલે આજે મુહૂર્ત કરવાનું છે આપણે વાવણીનું. હજી વાવણી થઈ નથી, પણ મુહૂર્ત કરવા આવી, પછી જ્યારે વાવણી થાય ને ત્યારે વાવેતર જ સીધું કરવાનું.
કીધું વાવેતર કરવાનું. પેલા તો બધાને રામ રામ ને સીતારામ ડાયરાને. હું કાંઈ કોદાળી મારી નહીં.
આમ તો કરે.
હું તો આમ ઉલાળે છે કે હું આ બાજુ મેં કીધું નહીં ઓલું કરવાનું, પડામાં કોદાળી મુહૂર્ત કરવાનું છે.
હા, આપણે તો પણામાં જે વાવણી ન કરી હોય ને એ પેલા આવું કંઈક નાળિયેર ને ઝાર વાવે ને એવું બધું કરે, તો એવું આપણે કરવાનું છે મુહૂર્ત.
હાલો, એક બાજુ ફટાફટ મુહૂર્ત વીત્યા જાય છે હો, નથી દાદો સમય.
હવે એમાં હવે કેટલી 10 જ મિનિટની વાર છે, ખાલી 10 જ મિનિટની વાર.
આ 10 મિનિટની અંદરમાં આપણે મુહૂર્ત ફટાફટ કરવાનું છે. હાલો ને, હું એક બાજુ કઈ આમ ઠેઠ જાઉં છું, આ બાજુ, હા આ બાજુ.
આ બાજુ, આ બાજુ, અહીંયા શેઢો હોય ના કરવાનું.
તે ક્યાં આગળ આપણે આવતા અહીં કરી નાખો તો હાલે, નો હાલે? અહીંયા અહીં કરી નાખો તો નમો.
હવે અહીંયા કરી નાખ્યું. શ્રી ગણેશાય નમઃ.
મુહૂર્ત કરવા માટે જાર મગ હોત ને શું ભેગા મગ હોય ને ગોળ હોય ને એવું બધું હોય.
લે ના, હા, કોદાળી કર હાક્યો બાક્યો કર.
પેલા શું કરવાનું હોય અંકિતાબેન?
હા, સાનલા કર.
કોદાળીને છાંડલા કરવાના. વાવણીનું મુહૂર્ત હો, ઘણાએ તો કરી જ વાળ્યું હશે નહીં? ઘણા ઠેકાણે વાવણી થઈ નહીં ગઈ હોય.
હા,
હરખો કરજો, હમો કર્યો ઊંધો.
થાય જો હવે રેડી, ચલો થઈ ગયો.
ખબર ખબર જ હોય.
ભાઈ બા લે આમ આમ
ઉગામણા બારના રહ્યો. હા,
ચપ્પલ કાઢવાનું છે.
સંપલ કાઢવા મેં પહેરા છે પણ મને નહીં સાંભળતું. શિવાની પપ્પાએ શુભ મુહૂર્ત કર્યું છે. આખી આખી એમ કહેવાય આખું વરસ અમારે સારી ઉપજ આવે ને સારા મુહૂર્તે અમે આવ્યા છીએ મુહૂર્ત કરવા માટે, એટલે સારી ઉપજ આવે ને બધું સારું વ્યવસ્થિત ઉગી જાય એવી ભગવાનને પ્રાર્થના કરજો બધાય.
લઈ લે આ આમાં ઘેર
ને અંકિતાબેન, હવે શિવાની પપ્પાને શું કરવાનું હોય?
આમાં નાળિયેર મૂકવાનું.
ફોડવાનું ન હોય ને હવે મૂકી દેવાનું હોય. ઠીક, એવું હોય.
થોડુંક ઊંડું દાટવું પડે, નકર તો પછી કૂતરા કાઢી જાય.
ઠીક, હા તે કરો ખાડો. હાલો, મુહૂર્ત વી જાય નહીં, ઉતાવળ રાખો. દાદો સમય નહીં થાય આપણી પાસે, મોડું થઈ ગયું છે ને, ફટાફટ આવ્યા છીએ અમે.
કરવાનું.
નાળિયેર ફોડીને મૂકી દીધું. હવે શું કરવાનું? આમ ધૂળ વાવ દેવાની
દાટી દે.
નાળિયેર, પછી આના ઉપર હાંખો ને એવું કરવાનું ને, ચારનો મકાઈનો ને એવું બધું. એટલે હું મકાઈ નહીં, મગ હોય ને. મિસ્ટેક થઈ જશે, ભારે મિસ્ટેક.
હાલો, ધાર વાવી દે થોડીક.
પેલા હાંખો ને એવું ન કરવાનું હોય,
હા, પણ ધાર વાવવાની હોય.
પેલા હાંખો ના કરવાનું પછી આમ ઝાર વાવવાનું હોય. લ્યો અંકિતા બેન, હાંખો ને એવું કરવાનું.
હવે તો સીધું આમ કરું ને આમ.
આમ હોય, આમ ઉગમણા બારમાં હમો થાવો જોઈએ. હા, એમ બેહો એટલે. હવે હમો હાંખો કરજો તો.
એમ નથી કેતી.
હા, એમ હોય. હા, એમ ઉતાવળ રાખો.
હવે આને આમ.
હા, એને એમ હોય. હા, કાં તો એને આમ જવા દીધું એમ હોય. ઓલામાં એમ કોદાળી કર્યો છે ને હાંખો, બસ આમાં વ્યવસ્થિત કરજો.
મારા હાથમાં સાંડલા ને એવું કરો ને, રૂપિયો છે ને, રૂપિયો મૂકો ને સાંડલો કરો. પછી આ હોપારી અમારા હાથમાં. હવે એને સાંડલો કરો. લઈ લે. હવે એને હોપારીને સાંડલો કરો. હવે શિવાની પપ્પા વાવવા મળ્યા એટલે મુહૂર્ત થઈ જાય. પાંચ કેરા કર્યા.
હમ, પાંચ. બેન, હવે હારે થવું થવું થાય છે, પણ સપલા પગમાં પહેરાતા નથી. તો પહેરું તો હારે થાય. કેમ કે આજે આપણે જવાનું છે લીલાવાળા. મારા દાદાને, દાદાનું તો ફાઇનલ છે, આવવાનું જ છે અહીંયા. પણ મોટા બાનું નક્કી નથી. હવે તો જાવ પછી ખબર પડે આવે છે કે નહીં. કોના બા ખબર?
કોના?
બાના, બા ને બાપુને તેડવા જવાનું.
કોને?
દાદાને દાદીને તેડવા.
તારા પપ્પાના નાના ને તેડવા જવાનું છે. તારા પપ્પાને નાના ને નાની તો બહુ નક્કી નથી, પણ શિવાની પપ્પા તાણ કરશે એટલે આવશે તો ખરા. નહીં આવે?
તો ખરા આવશે. હું જાઉં એટલે તેડીને જાઉં.
નકર નાના તો ફાઇનલ છે, આવવાના જ છે એમ નહીં? નાના આવવાના છે, તારા પપ્પાના નાના, તારા નાના નહીં હો, તારા પપ્પાના.
કાકી લઈ જાય એટલે હું જાઉં પછી.
હવે આને લઈને વ્યા જેવી આખા એટલે એને પપ્પા તેડી આવે નહીં. તો અંકિતાબેન શિવાનીને લઈને જતા રહ્યા છે રમાડવા માટે ઓલા ઘર બાજુ ને આપણે ઓસરીમાંથી હંજવારી કાઠી વાળી છે અને ફળિયામાંથી ખાલી કાગળિયા પડ્યા હોય ને એ જ વીણા છે. અને આ બાજુ છોકરાના મોઢા જો, સેતુરી ખાવાનું ચાલુ થઈ ગયું છે. આ તો જીભ આમ કરતો હાથમાં આવો રંગ બેસી જાય સેતુરીનો. અત્યારે અમારે સેતુરી પાકી છે. એકવાર પાકીને ઉકલી ગઈ અને આ ફરી વાર પાકી છે. તો કેવી મજા આવે ખાવાની? ખાઈ હોય તો અહીંયા આવજો, અહીંયા આવશે કે ઉકલી જાય છે. હવે થોડીક હશે, એટલી બધી નથી. જનાવર ખાય છે અને આવા છોકરા ખાય. જનાવર. દાદાને કે આવો કે દાદા એમ તો કીધું હો શિવાની. એ ઓલા કુલર ના ઓશીકું છે ના જ કે અહીંયા પંખો ના, ઓલું કુલર ચાલુ કરે ને ના રાખવા તો ખાટલો જેવું. તો ઈહાન દાદા આવ્યા.
બે સરાય બાપુ, આ કોરે પાછળ પગથિયા ન ચડતા. આવો.
શિવાની જોવે છે, વિહાન નડે છે ને દાદા એટલે. શિવાની થંતાઈ જાય છે. કોણ આવ્યું? હે દાદા? દાદા પાસે નહીં જતી, દાદા પાસે. દાદા એમ તો કે છે.
દાદા કે પણ દાદા પણ બેટા મારા દાદા તો.
તમે બાને ન તેડીને આવ્યા?
મોટા બાને એમ છે કે નાની દીકરી ભણવા જવા મળે ને એટલે, નકર તો લઈને જ આપે. ભણવા બાનું દે ના આપે આપણે.
એમ છે.
મૂક્યું બીજું શું?
તો અહીંયા આવે તો ભણવા જવાનું દખ થાય એમ થાય ને.
એટલે હવે કે શનિ રવિવારે વાત.
હે.
દાદા બટા દાદા.
તૈયાર હોય ને તો સારી.
દાદા દાદા છે દાદા.
ના રે, એમ કાંઈ ન થાય, ખુરશી હોય જ.
હા, દાદા પણ હું આ
રોવા મળે ઈ.
રો આમ જો, રોવા મળે.
બેઠો નહીં.
ક્યારે ભાઈ ન હોય કા.
હા,
કોને ઈસવે ને માર બાપુ છે.
કોણ આવ્યું?
બાના બાપુ તો બાના બાપુ છે.
તાર પપ્પાના દાદા છે. હે?
હે.
તો અત્યારે વરસાદી વાતાવરણ થઈ ગયું છે અને કોક કોક છાંટા પણ ખરવાનું ચાલુ થઈ ગયું છે અને આપણે હવે ફટાફટ વાળુનું તૈયાર કરવાનું છે. પણ હવે લાગતું નથી કે બહાર આપણે રોટલીને એવું થશે, કેમ કે છાંટા આવવા માંડ્યા છે. ભાઈ જો હાંઠી બાઠી બધું લઈ લીધું. શાક તો આપણે બનાવી નાખ્યું છે, પણ રોટલી બનાવવાની છે, હવે ગેસ ઉપર જ બનાવવાની થશે. જોઈ ઘણા ખરા એમ તો છાંટા શરૂ થઈ ગયા છે. આમાં કાંઈ નક્કી ન હોય ક્યારે દાદા છાંટા આવવા મળે. આ બાજુથી થોડુંક વધારે દેખાય છે. જો આ બાજુના ભાગમાં થોડુંક વધારે છે અને આ બાજુ થોડુંક ઉઘાડ જેવું છે, પણ ધીમે ધીમે છાંટા ખરવા માંડ્યા એટલે બા હવે ભેંસ દોવા જાય છે. ભેંસ દોવાની તૈયારી કરે ને દોઈ લે અને આપણે રસોઈનું તૈયાર કરવાનું છે. તો હવે આપણે લોટ બાંધીને તૈયાર રાખ્યો છે અને ગેસ માથે આપણે રોટલી બનાવવાની થાય છે, કેમ કે બહાર એમ તો ઝરમરાટ ઘોડે છાંટા શરૂ તો થઈ જશે, એટલે વરસાદ ઉપર વરસતો હોય ને કેમ રોટલા બનાવવાના, ક્યારે વધી જાય વરસાદ કાંઈ નક્કી ન હોય, એટલે કીધું આપણે વળી પાછું ફેરવવું પડે, એ કરતાં આજે ગેસ માથે જ રોટલી બનાવી નાખવી. તો બસ હવે સરસ મજાનો લોટ બાંધી વાળો છે, તો રોટલી બનાવી નાખવી અને શાક તૈયાર થઈ ગયું છે. તો બસ હવે અમારે આજનો દિવસ કાંક આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.